સુરતના વીએનએસજીયુ ખાતે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. યુનિવર્સિટી તંત્રે વર્ષ 2025થી ચાલતા એક્સટર્નલ કોર્સ, બાહ્ય વિદ્યાર્થી અભ્યાસક્રમ બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. મળતી માહિતી મુજબ, વિદ્યાર્થી પરિષદના કાર્યકરો મોટા પ્રમાણમાં યુનિવર્સિટી કેમ્પસ ખાતે એકત્ર થયા અને એક્સટર્નલ કોર્સ પાછો લો, વિદ્યાર્થી વિરુદ્ધના નિર્ણય રદ કરો જેવા નારેબાજી સાથે વિરોધ નોંધાવ્યો. એબીવીપીના કાર્યકરો યુનિવર્સિટી તંત્રને રજૂઆત કરતા જણાવ્યું કે એક્સટર્નલ કોર્સ ઘણા એવા વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ હતા જે આર્થિક, કૌટુંબિક કે નોકરીના કારણસર રેગ્યુલર અભ્યાસ કરી શકતા નથી. આવા હજારો વિદ્યાર્થીઓ હવે શિક્ષણથી વંચિત થવાના ભયમાં છે. નિર્ણય તાત્કાલિક પાછો ખેંચી યુનિવર્સિટી તંત્રના નિર્ણયથી નારાજ વિદ્યાર્થીઓએ આ એક્સટર્નલ અભ્યાસક્રમો પુનઃ શરૂ કરવાની માંગ કરી. આંદોલન દરમિયાન વિદ્યાર્થીઓ યુનિવર્સિટી મુખ્ય દરવાજા આગળ ધરણા પર આવ્યા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનનું કહેવું છે કે જો આગામી દિવસોમાં યુનિવર્સિટી તંત્ર તેમની માંગને સ્વીકારશે નહીં તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે અને રાજ્ય સ્તરે વિદ્યાર્થીઓનો અવાજ ઉઠાવવામાં આવશે.
આપણે કરાવીએ. વિદ્યાર્થી પરિષદના આવેદનપત્રો પર કાર્યવાહી ચાલુ જ છે અને સત્તામંડળમાં પણ મૂક્યું હતું કે એકાદ વખત આગામી થયો કે ઠરાવ થયો. આજે રજા હોવાના લીધે મારી પાસે પર્યાપ્ત માહિતી નથી, પરંતુ હું ઘટતું કરાવીશ. આપણે ચોક્કસ કાર્યવાહી કરીશું.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.